ઔડા દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું. રૂપિયા બે હજાર બસો એકત્રીસ પોઈન્ટ ત્રેવીસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ઔડા દ્વારા ખાસ નવીન આયોજન કરવામાં આવ્યા છે. પ્રાથમિક સુવિધાઓ પર ભાર મૂકવામાં આવ્યો છે. પ્લોટના વેચાણ, એફડી વ્યાજની આવક, ડેવલપમેન્ટ બેંક પાસ લોન જેવા વિવિધ આવકના સ્ત્રોત દ્વારા બે હજાર ત્રણસો છાસઠ પોઈન્ટ ત્રેવીસ કરોડની આવક થવાનો અંદાજ છે. આ મામલે શું કહી રહ્યા છે સીઈઓ ઔડાના ડીપી દેસાઈ, તે સાંભળી લો.
ઔડા કચેરી ખાતે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળની ત્રણસો ને ત્રણમી બોર્ડ બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ બોર્ડ બેઠકમાં આગામી નાણાકીય વર્ષ એટલે કે બે હજાર પચીસના છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટેનું બજેટ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલું હતું અને બોર્ડ દ્વારા આ બજેટને માન્ય રાખી અને મંજૂર કરવામાં આવેલું છે. બજેટની મુખ્ય બાબતો જો ધ્યાને લઈએ તો આ વખતે ઔડાને આવતા નાણાકીય વર્ષની અંદર સૌ પ્રથમ વખત ત્રેવીસો અને છાસઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ રૂપિયાની આવકનો અંદાજ કરવામાં આવેલો છે. આટલી આવક થશે અને તેની સામે બે હજાર બસો ને એકત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવા માટેનું, એટલે કે એકસો ને પાંત્રીસ કરોડની પુરાણ સાથેનું બજેટ બોર્ડ દ્વારા મંજૂર કરવામાં આવેલું છે. અત્યાર સુધીમાં રજૂ કરવામાં આવેલું આ સૌથી વધારે નાણાકીય ખર્ચ અને આવક સાથેનું આ બજેટ છે. એમાં મુખ્યત્વે જો આવકના અંદાજો તરીકે આપણે ધ્યાન ઉપર લઈએ તો ઔડા દ્વારા જે વિવિધ વિકાસ પરવાનગીઓ આપવામાં આવતી હોય છે એના અનુસંધાને જે બેટરમેન્ટ ચાર્જ, ચાર્જેબલ એફએસઆઈ એની મળી અને લગભગ એકસો ને ત્રીસ કરોડ રૂપિયાનો આવકનો અંદાજ આપણે નક્કી કરેલો છે. રાજ્ય સરકાર તરફથી પણ આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે, બજેટ તરીકે નક્કી કરેલું છે. એટલે એના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા પણ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ગ્રોથ સેન્ટરના વિકાસ માટે લગભગ બસો ને અઠ્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયાનું અનુદાન મળવાનું છે. એડીબી, એશિયન ડેવલપમેન્ટ બેંકની લોન હેઠળનો જે પ્રોજેક્ટ ચાલે છે એમાં ઔડા અને રાજ્ય સરકારનો પણ નાણાકીય હિસ્સો છે. તો આ રાજ્ય સરકારના હિસ્સા તરીકે રાજ્ય સરકાર દ્વારા નેવું કરોડ રૂપિયાનું બીજું વધારાનું અનુદાન પણ આપણને એમાં મળશે. આપ સૌ જાણો છો એ રીતે ઔડા દ્વારા હયાત એસપી રિંગ રોડ છે તેના નવીનીકરણ તથા તેની પહોળાઈ વધારવાનું સિક્સ માર્ગીય કરવા માટેનું કામ ગત વર્ષ દરમિયાન ડિઝાઇન તૈયાર કરવામાં આવેલી હતી, એટલે કે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન એનું ટેન્ડર પણ બહાર પાડી દેવામાં આવેલું છે અને આગામી નાણાકીય વર્ષની અંદર આ આપણું કામ સિક્સ માર્ગીય કરવાનું કામ ચાલુ થઈ જશે. એના માટે રાજ્ય સરકાર તરફથી આપણને નેવું કરોડ રૂપિયાની આવક મળે એના ખર્ચ પેટે એનો આપણને અંદાજ છે. સોરી, સત અઠ્ઠાવન કરોડ રૂપિયા મળે એનો આપણને અંદાજ છે.
ત્યાર પછી અન્ય માળખાકીય સુવિધાઓ ઊભી કરવા માટે જે ગ્રોથ સેન્ટર છે, અમદાવાદ શહેરને નજીક આવેલા શહેરી વિસ્તારો છે, એના માટે પાંત્રીસ કરોડ રૂપિયાનો ગ્રાન્ટ મળવાની છે. જેતલપુરની અંદર ઔડા દ્વારા એક તળાવ વિકાસનું કામ એનું હાથ ધરવામાં આવેલું છે, એના માટે સાત કરોડ રૂપિયાનું અનુદાન રાજ્ય સરકાર તરફથી મળશે. એ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસના આવાસો બનાવવામાં આવે છે, એમાં ત્રણ લાખ જેટલી પ્રતિ આવાસ આપણને સબસિડી રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી મળતી હોય છે. આ સબસિડી પેટે આવતા નાણાકીય વર્ષની અંદર અંદાજે ચોત્રીસ કરોડ રૂપિયા જેટલી સહાય આપણને મળશે. ઔડા દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના પાંચ કિલોમીટરની વિસ્તારમાં આવતા એવા પાસઠ જેટલા ગામોની અંદર પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે જલજીવન મિશન હેઠળ કામ કરવામાં આવી રહ્યું છે. આ કામ લગભગ આવતા નાણાકીય વર્ષની અંદર મહદઅંશે પૂર્ણ થઈ જશે. તો એના બાકી કામ જે છે એના માટે સત્તર પોઈન્ટ પંચ્યાસી કરોડ રૂપિયાની જે રાજ્યનું અનુદાન છે એ સહાય પણ આપણને મળશે. આમ આગામી વર્ષ દરમિયાન શહેરી વિકાસ વર્ષ છે એને ધ્યાને રાખી અને રાજ્ય સરકાર તરફથી આપણને પ્રથમ વખત પાંચસો કરોડ કરતાં વધારે એટલે પાંચસો ને ત્રીસ કરોડ જેટલી સહાય રાજ્ય સરકાર તરફથી મળશે. ઔડાને આ કામનું ટેન્ડર આપણે બહાર પાડેલું છે. એટલે ખોડિયાર ખાતેની ટીપી સ્કીમ નંબર એકસઠમાં બસો ને અડસઠ યુનિટના એલઆઈજી બે પ્રકારના આવાસોનું કામ હાથ હાથ ધરવામાં આવશે. ઔડા વિસ્તારના અલગ અલગ વિસ્તારમાં આવેલા તળાવ અને બગીચાઓના વિકાસ માટે પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ હાથ ધરવામાં આવેલી છે. એકસો ને ઓગણસાઠ આપણા ગામ છે, એમાં સદભાવના ફંડ હેઠળ આપણે ગ્રામને એની વસ્તીના આધારે અનુદાન આપીએ છીએ. તો એ અનુદાન માટે બત્રીસ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાની ફાળવણીનું આયોજન કરેલ છે. સાથે સાથે આજે આ બોર્ડે જે આ ભંડોળ હેઠળ કેવા કામો હાથ ધરી શકાય એમાં પણ થોડોક ફેરફાર સૂચવેલો છે. એટલે જે પેવર બ્લોકના કામો આપણે અત્યાર સુધી કરતા હતા એ પેવર બ્લોકના કામો હવે સદભાવના ફંડ હેઠળ આપણે મંજૂર નહીં કરીએ, પણ જે જૂની ગ્રામ મિલન કેન્દ્રોની યોજના હતી ઔડા દ્વારા, જે છેલ્લા બે ત્રણ વર્ષમાં થી બંધ કરી દીધેલી હતી, એને આપણે પુનઃજીવિત કરી છે. તો ગામને મળતા વસ્તીના આધારે અનુદાનના પ્રમાણમાં આપણે ગ્રામ મિલન કેન્દ્રો પણ જો ગામને ઠરાવ કરી અને મોકલશે તો એવા કામો પણ આપણે મંજૂર કરી શકવામાં આવશે. જુદા જુદા ટીપી વિસ્તારોની અંદર સ્ટ્રીટ લાઇટના કામો પણ ત્રણ કરોડના ખર્ચે કરવામાં આવશે. વનીકરણ અને વૃક્ષ રોપણી માટે પણ સાત કરોડ રૂપિયાની અંદાજ આપણે કરેલી છે અને એક બાયોડાયવર્સિટી પાર્કના નિર્માણ માટે નવી બાબત તરીકે બે પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનું આપણે જોગવાઈ કરવામાં આવેલી છે.
એક મણિપુર ગોધાવી ટીપી ચારસો ઓગણત્રીસને મોડેલ ટીપી સ્કીમ બનાવવામાં આવશે અને એ જ રીતે આપણા પાંચ સેટેલાઇટ સિટી ટાઉન છે ઔડા વિસ્તારની અંદર, તે પૈકી સાણંદ સેટેલાઇટ ટાઉન આપણે એક વિવિધ વિકાસના કામોમાં ગ્રોથ સેન્ટર તરીકે મદદ કરવામાં આવશે અને એમાં રાજ્ય સરકાર તરફથી પણ આપણને સહકાર મળશે. અને પ્રથમ વખત આ વખતે જે આપણા જે વિશ્વ ઉમિયાધામ અને એની આજુબાજુનો જે વિસ્તાર છે, લીલાપુર, જાસપુર, ખોડિયાર, એ વિસ્તારની અંદર ડ્રેનેજ નેટવર્ક આગામી વર્ષની અંદર આપણે નવો ડીપીઆર બનાવી અને ત્યાં ચાલુ કરીશું. સાથે સાથે મણિપુર વિસ્તારની અંદર પણ જ્યાં ખૂટતા હજુ અમુક કામો ગટરના આપણા રહી ગયેલા છે એ કામો અને ગોધાવીથી નોર્થ તરફના ભાગમાં જે નિધરાટની ટાઉન પ્લાનિંગ સ્કીમ છે એ ટાઉન પ્લાનિંગ સ્કીમનો વિકાસ થવાના અંદાજની સાથે એને પણ ડ્રેનેજ નેટવર્ક મળી રહે એટલા માટે ત્યાં ડ્રેનેજની ટ્રંક મેઇન લાઇન નાખવાનું કામ પણ આપણે આ બજેટની અંદર સમાવેશ કરી દીધેલો છે. એટલે આમ આપણે ડ્રેનેજ નેટવર્ક અને એસટીપી માટે આગામી વર્ષની અંદર બસો કરોડ રૂપિયાનો ખર્ચે આ બધા કામોને હાથ ધરીશું. આપણે જણાવ્યું પોતાના ભંડોળનો એ વિકાસ પરવાનગી હેઠળ મળતી આવક છે તેમ અને જે કપાત હેઠળ સત્તામંડળને સંપ્રાપ્ત થતા પ્લોટ છે એના વેચાણ થકી આપણને આગામી વર્ષમાં નવસો કરોડ રૂપિયાની આવકનો અંદાજ આપણે મૂકેલો છે. આ સિવાય દુકાનોની જે વેચાણથી આપણને આવક થશે, એફોર્ડેબલ મકાન જે આપણે આપીએ છીએ એમાં લાભાર્થીએ પોતે એમને સાડા પાંચ લાખ રૂપિયા જેટલા હપ્તા ભરવાના હોય છે. એમ કરી અને લગભગ નવસો ને આઠ પોઈન્ટ નેવું કરોડ રૂપિયા આવકનો અંદાજ આપણને પ્લોટના સેલ, દુકાન વેચાણ, એફોર્ડેબલના લાભાર્થીઓના હપ્તા તરીકે આપણને મળવાનું છે. એશિયન ડેવલપમેન્ટ બેંક હેઠળના પ્રોજેક્ટો ગયા નાણાકીય વર્ષની શરૂઆતથી આપણે અમલમાં મૂકી દીધેલા હતા. એ અત્યારે કુલ પેકેજ અગિયારમાંથી આઠ પેકેજના કામો શરૂ થઈ ગયેલા છે. એ કામની લોન પેટે એડીબી તરફથી આપણને છસો ને ત્રીસ કરોડ જેટલી આપણને લોન મળવાની છે. સત્તામંડળ પાસે જે ભંડોળ પડેલું હોય છે એને આપણે સરકારી સંસ્થામાં ડિપોઝિટ તરીકે મૂકતા હોય છે તો આશરે પચાસેક કરોડ રૂપિયા જેટલી વ્યાજની આવક પણ સત્તામંડળને થશે. અને આ સિવાય જુદી જુદી મહેસૂલી રીતે લગભગ બ્યાસી એક કરોડ રૂપિયા જેટલી આપણને આવકનો અંદાજ છે. આમ કરી અને નાણાકીય વર્ષની અંદર મેં આપને અગાઉ જણાવ્યું એવી રીતે ત્રેવીસો ને છાસઠ કરોડ રૂપિયા જેટલી આપણને વિવિધ સ્ત્રોતથી આવક પ્રાપ્ત થશે.
આ હતા ઔડાના સીઈઓ ડીપી દેસાઈ. તેમણે કહ્યું, બજેટની મુખ્ય જોગવાઈ પર નજર કરીએ તો સાણંદના કલોલ તેમજ અન્ય વિસ્તારોમાં લાઇબ્રેરી બનાવવા માટે ત્રણ કરોડની ફાળવણી, બાયોડાયવર્સિટી પાર્ક બનાવવા માટે બે પોઈન્ટ પચાસ કરોડની ફાળવણી, રિંગ રોડ પર વરસાદી પાણી નિકાલ અંગેની વ્યવસ્થા કરવામાં આવશે, પાંચ ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવશે, ખોડિયાર વિસ્તારમાં ઈડબ્લ્યુએસના બસો અડસઠ આવાસ તૈયાર કરવામાં આવશે, ત્રણ કરોડના ખર્ચે ઔડા હસ્તકની વિવિધ ટીપી સ્કીમના રસ્તા, સ્ટ્રીટ લાઇટ નાખવા માટે ત્રણ કરોડનો ખર્ચો કરાશે. ઔડા દ્વારા ચાર્જેબલ એફએફઆઈ મારફતે ઇન્કમ એકઠી કરવામાં આવશે. ઉનાવા, ખોડિયાર, લપકામણ, નાંદેજ, તાજપુર, લીલાપુર ગામના તળાવને રીડેવલપમેન્ટ કરવામાં આવશે. શેલા સાણંદના drainage storm water line network નાખવામાં આવશે. સાણંદ ખાતેના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું નવીનીકરણ કરવામાં આવશે. તે પ્રકારની વાત હાલ કહેવામાં આવી રહી છે. હાલ જેટલો મોટું બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે તે મામલે હવે જોવાનું રહ્યું કે ઔડા દ્વારા આ બજેટની જાહેરાત કરી છે ને આગામી સમયમાં વિકાસના કાર્યો છે તે હાથ ધરાશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.